નમસ્કાર મિત્રો, આજે આપણે લાઈવ ઇથેરિયમમાં ટ્રેડનું એનાલિસિસ કરવાનું છે. તો આવી જઈએ સૌથી પહેલાં વન ડેમાં. વન ડેમાં આપણે જોઈ શકીએ છીએ કે માર્કેટ ડાઉન સાઈડ જઈ રહ્યું છે, તો આપણે સપોર્ટ એન્ડ રેઝિસ્ટન્સ માર્ક કરી લઈશું. રેઝિસ્ટન્સ અહીંયા છે અને નીચે સપોર્ટ લીધેલ છે સત્યાવીસો તેર. હવે આપણે વન ડે પરથી ચાર કલાકમાં આવી જઈશું. ચાર કલાકમાં પણ તે જ દેખાય છે જે આપણે વન ડેમાં દેખાતું હતું. એક સ્વિંગ આપણને મળે છે જે છે ઓગણત્રીસો છોતેર. જો એને ક્રોસ કરશે, ઓગણીસ ઓગણત્રીસો છોતેરને ક્રોસ કરશે અને ડાઉન સાઈડ માર્કેટ જશે તો આપણને લગભગ પહેલાં જ્યાં સપોર્ટ લીધો હતો ત્યાં માર્કેટ જઈ શકે છે અને બસો છપ્પન જેવા પોઈન્ટ આપણે કેચ કરી શકીશું. ચાર કલાક પરથી આપણે વન કલાકમાં આવી જઈશું. વન કલાકમાં પણ કંઈ ખાસ દેખાતું નથી. વન કલાક પરથી ત્રીસ મિનિટમાં આવી જઈશું. ત્રીસ મિનિટમાં ઈએમએ લાઇન ક્રોસ કરી છે, રેડ કેન્ડલે ઈએમએ લાઇનને ક્રોસ કરી છે, એટલે કે માર્કેટ નીચે જવાની શક્યતા ગણી છે. આ આપણને બીજું કન્ફર્મેશન મળ્યું, માર્કેટ સપોર્ટની કને છે અને ઈએમએ લાઈને રેડ કેન્ડલે ક્રોસ કરી છે, એટલે માર્કેટ નીચે જવાની શક્યતા ગણી છે. ત્રીસ મિનિટમાંથી આપણે આવી જઈશું ત્રણ મિનિટમાં, જ્યાં આપણને ટ્રેડ લેવાનો છે ત્યાં. આપણે જોઈ શકીએ છીએ કે માર્કેટ ઓલરેડી નીચે આવી રહ્યું છે. ત્રીસ મિનિટમાં આપણે ઈએમએ લાઇન ક્રોસ થતી આપણે જોઈ હતી કે રેડ કેન્ડલે ઈએમએ લાઇનને ક્રોસ કરી હતી, જે કેટલા વાગે નવને ત્રીસે ક્રોસ કરે છે. આપણે ત્રણ મિનિટમાં આવી જઈશું. જો હવે માર્કેટ અહીંયાથી ઉપર જઈ અને ઈએમએ લાઇનને ક્રોસ કરીને ફરી નીચે આવે, એટલે કે આપણે અહીંયાથી પણ એક ટ્રેડનો પ્લાન કરી શકીએ છીએ. અહીંયા આપણે લાઇન માર્ક કરી લઈએ. અહીંયાથી જો માર્કેટ નીચે જાય તો આપણને સારું એવું ટાર્ગેટ મળી શકે છે. આપણે ટ્રેડ લેવાનો રેશિયો વન જેમ થ્રી હોવો જોઈએ ઓછામાં ઓછો.
ત્રણ હજાર ઓગણત્રીસે સપોર્ટ છે, પણ ડાયરેક્ટ જો એને બ્રેકઆઉટ કરશે તો આપણને ટ્રેડ લેવાનો થતો નથી. જો ઈએમએ લાઈને ક્રોસ કરીને ફરીવાર બ્રેકઆઉટ કરશે ત્યારે આપણે ટ્રેડ લેવાનો છે, આ વાતનું ધ્યાન રાખવાનું. અને જો ઈએમએ લાઈને ક્રોસ કરીને જો ત્રણ હજાર ઓગણત્રીસને બ્રેકઆઉટ કરે ડાઉન સાઈડ, તો ઓછામાં ઓછા ત્રીસ પોઈન્ટ રહેવાનું અને દસ પોઈન્ટનો એસએલ રાખવાનું. તો મેં તમને સપોર્ટ એન્ડ રેઝિસ્ટન્સ કહી દીધા છે. આવા જ વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. હવે માર્કેટ ઉપર જઈ રહ્યું છે અને ઈએમએ લાઇનને ક્રોસ કરીને જ્યારે નીચે આવશે ત્યારે આપણે ત્રણ હજાર ઓગણત્રીસે ડાઉન સાઈડ લેવાનો છે અને ઓછામાં ઓછા ત્રીસ પોઈન્ટનું ટાર્ગેટ રાખવાનું છે અને સ્ટોપ લોસ દસ પોઈન્ટનો રાખવાનો છે. તો બસ આજ આટલું જ, ફરી મળીશું કાલ, ત્યાં સુધી ધન્યવાદ. સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને.